એનારાય તરીકે પણ પ્રખ્યાત છે સરકારની ગ્રાન્ટો કરતા વધારે એનઆરઆઈના સહયોગથી ઉત્તર ચંડાના વિકાસ લક્ષી કાર્યથી ઉત્તર ચંડા ગામનો નકશો જ ઉત્તર ચંડા ગામના પૂર્વ સરપંચ ઈશિક પટેલે આખા ગામનો નકશો બદલી કાઢ્યો હતો આ કાર્યથી ઉત્તર ચંડા ગામના સરપંચને ખેડા જિલ્લામાં પ્રથમ નંબરે સ્વચ્છતાનો એવોર્ડ પણ મળ્યો હતો

નડિયાદ એપીએમસી ના ચેરમેન અપૂર્વ પટેલ ઉત્તરસંદા ગામના પૂર્વ સરપંચ કૌશિકભાઈ પટેલ તથા વડતાલ મંદિરના કોઠારી નડિયાદ બીએપીએસ મંદિરના કોઠારી અને સંતરામ મંદિરના મહારાજ સહિત અન્ય પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સનરાઈઝ ફાઉન્ડેશન દ્વારા ગામના વિકાસ અને સમાજના ઉત્થાન માટે કરવામાં આવેલા પ્રયાસોની સરાહના કરવામાં આવી ઉપસ્થિત મહાનુભાવોએ આ કાર્યોને ગામની પ્રગતિ માટે મહત્વનું પગલું ગણાવ્યું અને ભવિષ્યમાં પણ આવા કાર્યો ચાલુ રાખવા માટે પ્રોત્સાહન આપ્યું આ કાર્યક્રમમાં ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમારોહને ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો સનરાઈઝ ફાઉન્ડેશનના આ પ્રયાસો ગામના સર્વાંગી વિકાસ એક નવો અધ્યાય ઉમેરશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે આ કાર્યક્રમમાં માં ઉત્તરસંડા ગામજનો સહિત આજુબાજુના ગામમાંથી આ લોકાર્પણ જોવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા રિપોર્ટર સંજય ચુનારા ખેડા

ગોકુરિયુ ગામ જ્યારે કેશુભાઈ પટેલ સીએમ હતા ત્યારે ગોકુરિયા ગામની જે યોજના શરૂ કરી હતી એ આ ગામ ઉપર આધારિત હતી અને આ ગામ એ એવું ગામ છે જે એનઆરઆઈઓનું ગામ છે અને અહીંયા વર્ષોથી એનઆરઆઈઓ આ ગામના ડેવલપમેન્ટ માટે ડોનેશન આપતા હોય છે એટલે આ ગામનો વિકાસ ખૂબ સારી રીતે થયો છે આ તમને જે વિકાસ દેખાય છે કે સનરાઈઝ ક્લબ ઇ સીતે અહીંના સરપંચ છે એને એક સંસ્થા ઊભી કરી અને એમાં ડોનેશન લઈ અને આ ડેવલપમેન્ટ બધા તળાવથી માંડીને બધા બ્યુટિફિકેશનો છે અહીંના એ એ સનરાઈઝ ક્લબ દ્વારા કરવામાં આવ્યા છે એ દેખાય છે સાથે સાથે સરકાર તરફથી આપણે અનેક યોજનાઓ જે હતી એમાં ડ્રેનેજની યોજના હોય કે વોટરવર્ક્સની યોજના હોય અને લગભગ સાડત્રીસ ઉપર જે રસ્તાઓ છે એ લગભગ ઉત્તરસંડા ગામની તમામ સીમની અંદર એટલે ચાહે ચકલા ચકલાસી બાજુ જાઓ ચાહે ભૂમલ બાજુ જાઓ ચાહે ગુતાલ બાજુ જાઓ ચાહે બુલેટ ટ્રેન બાજુ જાઓ કે ચાહે નડિયાદ બાજુ જાઓ કે ફતેહપુરા બાજુ જાઓ એના જોડતા તમામ રસ્તાઓ અને તમામ નરીઓ આપણે સરકારના પૈસાથી ગુજરાત સરકારના ફંડથી માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણને ફંડ આપી અને આખું ગામ કેવી રીતે ડેવલપ થાય એમાં પૂરેપૂરો રસ લીધો છે અને આપણે સરકાર તરફથી જેટલો પણ સહકાર આ ગામ માટે આપવાનો હોય અથવા ગામની કોઈ પણ બાબત હોય એ બાબત માટે આપણે સતત સાથે ઊભા રહી અને ઈસી જોડે આ કામગીરી આપણે કરી છે અને ખાસ ના એનઆરઆઈનો ખૂબ મોટો આભાર માનું કે એમણે આ ગામને ડેવલપમેન્ટ કરવા માટે ખૂબ રૂપિયા આપ્યા છે અને હવે આ ઉત્તરસંડા ગામ એ નડિયાદ કોર્પોરેશનની અંદર આવી ગયું છે એટલે હજુ વિકાસ આનો ખૂબ સરસ થવાનો છે અહીંયા બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ છે હમણાં થોડા ટાઈમ પહેલાં તમે જાણો છો કે અશ્વિનીજી અહીંયા રેલવે સ્ટેશન બુલેટ ટ્રેનની મુલાકાત લઈને ગયા છે તો એની આજુબાજુનો પણ આખો વિસ્તાર ડેવલપ થવાનો છે અને ભવિષ્યની અંદર આ આખો જે એરિયા છે જેની અંદર ગ્રામજનો તથા એનઆરઆઈ ના સહયોગ અમે આ પ્રોજેક્ટ પૂરા કરી રહ્યા છે જેના અંતર્ગત સુરત સરોવર સરોવરનું નવીનીકરણ કર્યું એની અંદર આઠસો મીટરથી લઈને એક કિલોમીટર નો વોકવે એરિયા છે છોકરાઓ માટે ચિલ્ડ્રન પાર્ક કર્યો છે સિનિયર સિટીઝન પાર્ક એક રેડી કર્યો છે અને નવ સ્મશાન તરીકે મુક્તિધામ એમ ચાર પ્રોજેક્ટો અમે આજે લોન્ચ લોકાર્પણ છે અને જે મોહનદાદા તરફથી પંચ્યાસી વર્ષના ઉંમરના દરેક કુચર સંધ્યાના લોકોને અમે એક લાખ રૂપિયા મોહનદાદા તરફથી એક લાખ રૂપિયા મોહનદાદા તરફથી આપવામાં આવે છે